જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે જીએસઆરટીસી હેલ્પરની ભરતીનું મિત્રો મોડલ પેપર જોવાના છીએ. ઓકે મિત્રો, સંપૂર્ણ પરીક્ષાના સિલેબસ આધારિત. મિત્રો, હેલ્પરની ભરતી માટે આપણું સ્પેશિયલ ટેકનિકલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે. ઓકે, તો હેલ્પરની ભરતીમાં જે ટેકનિકલ પચાસ માર્ક્સ માર્ક્સનું મિત્રો જે પૂછાવાનું છે એનું સંપૂર્ણ મટીરિયલ આપણા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જેની અંદર છત્રીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે દરેક ટ્રેડના. કેટલા? છત્રીસો કરતાં પણ વધારે એમસીક્યુમાં આપેલા છે. જો આ મટીરિયલ તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલાવી દેજો. તો માત્ર બે મિનિટમાં આ ટેકનિકલ મટીરિયલ તમને મળી જશે અને તમારા પચાસ માર્ક્સ તમે મિત્રો રોકડા કરી શકો છો. ઓકે, પચાસ માર્ક્સનું ટેકનિકલ પૂછાવાનું છે. આ મટીરિયલમાં તમને ચાલીસ પ્લસ બેઠા પ્રશ્ન જોવા મળશે. તો અવશ્ય મિત્રો આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો અને આ મટીરિયલને પરચેસ કરી લેજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ડીઝલ એન્જિનની રનિંગ સ્થિતિમાં ફ્યુઅલ ડિલિવરીની માત્રામાં ફેરફાર કેવી રીતે કરી શકાય છે? તો મિત્રો આમાં જવાબ આવશે કંટ્રોલ રેક દ્વારા. ઓપ્શન સી સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ડીઝલ એન્જિનમાં પ્રી કમ્બશન ચેમ્બરમાં ગ્લો પ્લગનો હેતુ શું છે? તેનો મિત્રો હેતુ છે દહન વહેલું કરવા માટે, ઓપ્શન સી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ફ્યુઅલ ફિલ્ટરમાં ઓવરફ્લો વાલ્વનો હેતુ શું છે? તો મિત્રો એનો હેતુ છે કે ભાઈ વધારાના ડીઝલ ફ્યુઅલને ફ્યુઅલ ટેન્કમાં પરત મોકલવું, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદના ક્વેશ્ચનની વાત કરીએ તો ફ્યુઅલ ટેન્કમાં બફેલ્સ શા માટે આપવામાં આવે છે? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન એ કે ભાઈ ફ્યુઅલ ટેન્કમાં ફ્યુઅલનો પડછાટ ફટકાર ઓછામાં ઓછો કરવા માટે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે પિન્ટેક્સ નોઝલમાં એક વધારાનો સ્પ્રે હોલ શા માટે આપવામાં આવે છે? તો એમાં જવાબ આવશે કે ભાઈ ડીઝલ એન્જિનની ઠંડી સ્થિતિમાં સરળતાથી સ્ટાર્ટિંગ મેળવવા માટે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ નોઝલમાં મેઇન સ્પ્રે હોલની સાથે એક વધારાનો સ્પ્રે હોલ આપવામાં આવે છે, તેમાં જવાબ આવશે પિન્ટેક્સ નોઝલમાં. ત્યારબાદ ડીઝલ એન્જિનમાં કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમમાં હાઈ પ્રેશર હોય છે? તેમાં જવાબ આવશે સીઆરડીઆઈ ફ્યુઅલ સિસ્ટમ. ત્યારબાદ છે કે ભાઈ ડીઝલ એન્જિનની મિનિમમ અને મેક્સિમમ સ્પીડ કોણ કંટ્રોલ કરે છે? તો એ કંટ્રોલ કરે છે મિત્રો ગવર્નર. ત્યારબાદ ઇગ્નિસ સ્વિચ ઓન કર્યા બાદ ઈસીએમને સિગ્નલ આપવામાં કેટલો સમય લાગે છે? તો એ લાગે છે બે સેકન્ડ.
ચાલો, ડીઝલ એન્જિનમાં ડિટોનેશન ઉત્પન્ન થવાની અસર શું થવાની શું અસર થાય છે? તો એ થાય છે કે ભાઈ એન્જિનમાં નોકિંગ સાઉન્ડ આવવું. ચાલો, ત્યારબાદ એર સ્ટાર્ટિંગ સિસ્ટમમાં એર સ્ટાર્ટિંગ સિસ્ટમ ક્યાં ઉપયોગમાં લેવામાં આવે છે? તેમાં જવાબ આવશે મિત્રો મરીન. કયું ઓટોમોટિવ એન્જિન હાઇડ્રોલિક સિસ્ટમ દ્વારા ફેરવવામાં આવે છે? તો એ જવાબ આવશે મિત્રો મરીન. ચાલો, ત્યારબાદ કઈ સિસ્ટમમાં કઈ સિસ્ટમમાં એક્યુમ્યુલેટરનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે સ્ટાર્ટિંગ સિસ્ટમ. ઓકે મિત્રો, આવી સરસ મજાની સંપૂર્ણ ટેકનિકલ મટીરિયલની પીડીએફ, જેની અંદર છત્રીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્ન આપેલા છે, જે તમારા પચાસ માર્ક્સ ટેકનિકલના કવર કરશે. જો આ મટીરિયલ તમે મેળવવા માંગતા હો તો તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો, તો માત્ર બે મિનિટમાં આ મટીરિયલ તમને મળી જશે. મરીન એન્જિનમાં સામાન્ય રીતે વધારે ઉપયોગમાં લેવામાં આવતું કુલિંગ માધ્યમ કયું છે? તો એ છે મિત્રો દરિયાનું પાણી. આધુનિક મરીન એન્જિનમાં કઈ ફ્યુઅલ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે સીઆરડીઆઈ. કયા ઓટોમોટિવ એન્જિનને બીજા વધારાના અન્ય એન્જિન દ્વારા શરૂ કરવામાં આવે છે? તો એમાં જવાબ આવશે મરીન. મરીન એન્જિનમાં રોટરી મોશન અને ટ્રાન્સમિટ કરવા માટે કઈ ડિવાઇસનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે હાઇડ્રોલિક કપલિંગ. ત્યારબાદ કયા એન્જિનમાં દરિયાના પાણી દરિયાના પાણી દ્વારા ઠંડા થતા વોટર કુલ્ડ એન્જિનનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો મરીન એન્જિન. ફ્લુઅડ કપલિંગને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો હાઇડ્રોડાયનેમિક ડિવાઇસ. ત્યારબાદ ટોર્કમાં વધારો કરવા માટે કઈ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે ગિયર રિડક્શન ડ્રાઈવ. કયા હાઇડ્રોકાર્બન એમિશનને એન્જિનમાંથી ડાયરેક્ટ વાતાવરણમાં મુક્ત કરવામાં આવે છે? તેમાં જવાબ આવશે ક્રેન્ક કેસ અને એક્ઝોસ્ટ સિસ્ટમ. ત્યારબાદ કયું એન્જિન વધારે માત્રામાં નાઇટ્રોજન ઓક્સાઇડ ઉત્સર્જિત કરે છે? તો એ છે કોમ્પ્રેસ ઇગ્નિશન એન્જિન. ગ્રીનહાઉસની અસરો ઉત્પન્ન કરતો ગેસ કયો છે? તો એ છે મિત્રો સીઓ ટુ, કાર્બન ડાયોક્સાઇડ. ચાલો આગળ વાત કરીએ, નબળા કોમ્પ્રેશન દરમિયાન ડીઝલ એન્જિનમાંથી કયો પોલ્યુટન્ટ પ્રદૂષક મુક્ત થાય છે? તો એ થાય છે મિત્રો પાર્ટિક્યુલેટ મેટર. નીચે પૈકી કયો નોન પોલ્યુટન્ટ એટલે કે બિન પ્રદૂષક ગેસ છે? તો એ છે મિત્રો ઓ ટુ.
હાઇડ્રોકાર્બન ધરાવતા પ્રદૂષક ગેસનો સોર્સ નીચે પૈકી કયો છે? તો એ છે મિત્રો, એક્ઝોસ્ટ સિસ્ટમમાંથી. ત્યારબાદ પોઝિટિવ ક્રેન્ક કેસ વેન્ટિલેશનને ક્યાં ફિટ કરવામાં આવે છે? એને ફિટ કરવામાં આવે છે એન્જિન બ્રીધર અને એર ક્લીનરમાં. ચાલો, ત્યારબાદ કેટાલિટિક કન્વર્ટરનો ઉપયોગ શું છે? તેનો ઉપયોગ છે મિત્રો, એમિશનનું નિયંત્રણ કરવા માટે. ત્યારબાદ ઈજીઆર એટલે કે એક્ઝોસ્ટ ગેસ રિસર્ક્યુલેશન વાલ્વનો હેતુ શું છે? તો જવાબ આવશે એનઓને ઘટાડવા માટે. ચાલો, એક્ઝોસ્ટ એમિશન સિસ્ટમમાં ડીપીએફનું પૂરું નામ. ઓકે, ડીપીએફ એનું પૂરું નામ છે ડીઝલ પાર્ટિક્યુલેટ ફિલ્ટર. ચાલો, ત્યારબાદ ઈવીએપી કેનિસ્ટરનો હેતુ શું છે? જવાબ આવશે ફ્યુઅલ વેપરને ટ્રેપ કરવી. એન્જિનમાં કમ્બશન ઉપરાંત હાઇડ્રોકાર્બન એમિશનને ક્યાંથી મુક્ત કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, એક્ઝોસ્ટ સિસ્ટમ દ્વારા. ચાલો, ઇવેપોરેટર એમિશન કંટ્રોલ શું સમાપ્ત કરે છે? તો જવાબ આવશે એચસી. કયું એન્જિન ઈવીએપી કેનિસ્ટરનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે પેટ્રોલ એન્જિન. ત્યારબાદ ઈવીએપી કેનિસ્ટરમાં ફ્યુઅલની વરાળને શોષવા માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, એક્ટિવેટેડ ચારકોલ. રનિંગ એન્જિનમાંથી અમુક માત્રામાં એક્ઝોસ્ટ ગેસને પરત ઇન્ટેક મેનિફોલ્ડમાં દાખલ કરીને કામ કરતી એમિશન કંટ્રોલ ટેકનિકનું નામ જણાવો. તેનું નામ છે મિત્રો, એક્ઝોસ્ટ ગેસ રિસર્ક્યુલેશન. ચાલો, સિલેક્ટિવ કેટાલી કેટાલિટિક રિડક્શનના ઉપયોગનો હેતુ શું છે? તો જવાબ આવશે મિત્રો, એનઓએક્સ ઘટાડવા માટે. પાર્ટિક્યુલેટ મેટરને એમિશન માટેનું કારણ શું છે? અપૂર્ણ દહનના કારણે. ચાલો, આપણે ઝીરો એમિશનની નજીકનું ડીઝલ એન્જિન કેવી રીતે મેળવી શકીએ? તો એમાં મિત્રો જવાબ આવશે ઈજીઆર અને એસસીઆર સંયોજનથી. ક્રેન્ક કેસ વેન્ટિલેશનનો હેતુ શું છે? પ્રેશરને ઉત્પન્ન થતું અટકાવવા માટે. પોઝિટિવ ક્રેન્ક કેસ વેન્ટિલેશન શું છે? તો એ છે મિત્રો, બ્લો બાયમાં એચસી એટલે કે હાઇડ્રોકાર્બનની હાજરીનો ફરી ઉપયોગ. ચાલો, ઈજીઆર વાલ્વને ક્યાં જોડવામાં આવે છે? તો એને મિત્રો જોડવામાં આવે છે એક્ઝોસ્ટ સિસ્ટમ અને ઇનલેટ સિસ્ટમમાં. ત્યારબાદ ઈજીઆર વાલ્વને ક્યાં જોડવામાં આવે છે? તો આ ફરીથી રિપીટ થઈ ગયો મિત્રો, જવાબ આવે એક્ઝોસ્ટ સિસ્ટમ અને ઇનલેટ સિસ્ટમ. સ્ટાર્ટિંગ સિસ્ટમમાં કઈ એક સ્ટ્રોંગ ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્વિચ હોય છે? તે હોય છે સોલેનોઇડ સ્વિચ. અલ્ટરનેટરમાં રેગ્યુલેટરનું કામ શું છે? તો એ છે મિત્રો, અલ્ટરનેટરના ફિલ્ડ કરંટને જરૂરિયાત મુજબ મર્યાદિત કરે છે.
ઓલ્ટરનેટરમાં કરંટના બેક ફ્લોનો કયો ભાગ અટકાવે છે? તો જવાબ આવશે મિત્રો રેક્ટિફાયર ડાયોડ. સ્ટાર્ટર મોટરની શાફ્ટ સાથે નીચેનામાંથી કયો ભાગ જોડેલો છે? તો એ છે મિત્રો ડ્રાઈવ પિનિયન. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો ભાઈ, બેટરી અને સ્ટાર્ટિંગ મોટર વચ્ચે સર્કિટમાં કયો ભાગ જોડેલો હોય છે? તો એવો છે સોલેનોઇડ સ્વિચ. અને આજનો છેલ્લો ક્વેશ્ચન મિત્રો જોઈએ તો અલ્ટરનેટરમાં રહેલ બ્રશ કોની સાથે સંપર્કમાં હોય છે? મિત્રો, એ હોય છે કોમ્યુટેટરના સંપર્કમાં હોય છે. તો મિત્રો, આ હતા હેલ્પરની ભરતી માટે ઉપયોગી ટેકનિકલના પચાસ ક્વેશ્ચન. ઓકે, તો આવી રીતે મિત્રો હેલ્પરની ભરતી માટેનું સ્પેશિયલ સ્પેશિયલ ખાસ કરીને હેલ્પરનું ટેકનિકલ મટીરિયલ બનાવવામાં આવ્યું છે આપણા દ્વારા. ઓકે, માત્ર સો રૂપિયામાં આ ટેકનિકલ મટીરિયલને તમે પરચેસ કરી શકો છો અને તમારું પચાસ માર્ક્સનું જે ટેકનિકલ છે એ પચાસમાંથી મેક્સિમમ માર્ક્સને તમે કવર કરી શકો છો. તો અહીં નંબર આપેલા છે ત્રેસઠ પાંચ વીસ ઓગણીસ બે ચાલીસ. આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ તમને મટીરિયલ મળી જશે. ઓકે, ચાલો તો મિત્રો, ફરીથી મળીએ નવા વીડિયો સાથે.